જય શ્રી કૃષ્ણ લે, જય શ્રી કૃષ્ણ. એ બધાયને.
ત્યાં પેલા કઈ તમારે નિરાકરણ ન કરાય?
કરાય.
કે કામમાં હતા?
પરજા માના નહીં કામ કરવું.
આ સોટી ઊભી કરી નાખ્યું નહીં?
યા.
આ જોવ તો આ બાજુ. ખજાનો તો નહીં હોય ને કદાચ, હે? જોશું હો, ક્યારેક ક્યારેક આમ નિરાંતે ટાઈમ મળે ને તો એ અમારા બાપ દાદા બધા કહેતા ખરી કે આમાં ખજાના હોય, જૂના ઓરડા હોય ને એમાં ખજાના નીકળે જ. ચાલો આજે છે ને દાદીમાની મુલાકાતે જવાનું છે. જો હમણાં દાદીમા શું કરતા હશે, એના માટે જમવાનું લઈ લીધું. કેમ છે અમારે જૂનું લોકેશન બધું? હાલો વડીમાં, જમવાનું આવી ગયું. જમવાનું.
કામ ફોન.
જમવાનું, જમવાનું.
જમવાનું.
અચ્છા, ભાત બનાવ્યું, બિરયાની હે, હાલી છે ને?
જી હે, હાલ હે, બીજું કામ.
હા, બિરયાની ખાઈ લઈ.
તે મારો એમાં ઉતારે. જય શ્રી કૃષ્ણ લે, જય શ્રી કૃષ્ણ. એ બધાયને.
જો આ બધા હે ને જૂના મકાનો હતા અમારે હો. જો આ જૂના મકાનો હતા. કેવું થઈ ગયું અત્યારે તો જોવું તો, આ પગમાં કાંટો લાગી ગયો. તમને બતાવવામાં ને બતાવવામાં પગનો કાંટો, પગમાં કાંટો વાગી ગયો. જો આમાં કરવું શું અને જાવું ક્યાં બીજું તો હું. જો આ તરફ એ બધું અહીંથી તો પેક કરી દીધું. અહીંથી હું ઢોરા આવી જાય, ભેંસો આવે, ભેંસો નીકળે ને અહીંથી રસ્તામાંથી ભેંસો જતી હોય ને તો ભેંસો બધો પાક બગાડી નાખે. જો આ તરફ છે ને પેલી બાજુ વાડી છે ને એમાં મગફળી વાવેલી છે, તો ભેંસો આવીને બધું બગાડી નાખે, ખાઈ જાય. એટલા માટે અહીં છે ને એકદમ હાવ તાબડતોબ અહીંયા અવર જવર કરવાનો રસ્તો હતો ને રસ્તો બંધ કરી દેવો પડે, જેથી કરીને ત્યાંથી અવર જવર ન કરે ઢોર.
હમણાં તો જો પથરાની બે ત્રણ ગાડી હતી તે નખાવી દીધી. જો એક આ બાજુ અહીંયા પડી ને બે અહીંયા પાછળના બેકગ્રાઉન્ડમાં. આ બે પથરાની ગાડી હમણાં થોડોક વ્યવસ્થિત ભાવ હતો, એક ગાડીના 15,000 રૂપિયા હતા, એટલે માટે બે ખટારાની ગાડી અહીંયા નખાવી દીધી. ક્યારેક પણ ભવિષ્યમાં કામ આવી જાય ને. ને આ તરફ તમે જો, અમારા પૂર્વજાના દાદાના પાણીયા પણ અમારે રાખેલા છે. જો જો અહીંથી તમને દેખાતું હશે, તમને હમણાં ઝૂમ કરીને પણ બતાવી દઉં. અહીંયાથી વચ્ચેથી નીકળાશે તો નહીં. જો અમારા દાદાજીના પાણીયા છે, અમે છે ને એને ખાંભી કહીએ, મારા દાદાજીની ખાંભી. ને અહીંયા પણ હમણાં જો બધું સમૂહ કરવાનું છે. આ પથરા ને અત્યારે ચોમાસું છે ને એટલા માટે બધું ઝાડ બની ગયું. જવું તો આમાં અમારું મકાન પણ જો આમાં નેક્સ્ટ વિડીયોમાં તમને જે પ્રથમ વિડીયો હતો ને એમાં જ બતાવ્યું હતું, જે પ્રથમ વ્લોગ હતો ને, જો અહીંયાનું અમારું જૂનું મકાન હતું. ટ્રેક્ટર હાલે અત્યારે તો. જો ખેતરમાં હમણાં તો શું નિંદામણ વધારે થઈ ગયું. જો આ દેખાય ને આ બધું ખડ છે, હમણાં એ બાજુ જાય ખેતરમાં જરાક આંટો મારી લઈએ કેવું નિંદામણ છે એટલા માટે એ તરફ પણ હમણાં જોઈ લઈએ.
ક્યાં ટ્રેક્ટર હાલે?
આ ખેતરમાં.
આપણે એમાં?
હા, ને ખેતરમાં જ હાલે તે આગળ હું જોઈ આવું ત્યાં શું. હાલો તમે જમી લ્યો.
ઠરવા દઉં. આ હું ધક ધક તું ક્યાં જમી લે? ઈ ખાવા કામ માંડે. હા, એ ધક ધક તું તારી માઈને ભરીને દીધું. એક એક દિયાય વડી માને.
જો તો ખરી અમારી દાદીમાની વાડીમાં ખડ થઈ ગયું નકરું. ઓહો, આમાં તો બહુ ખડ થઈ ગયો.
જો તો અત્યારે તો આમાં હાવ જાડી જાડી થઈ ગયો, પુરાની હવેલી જેવું થઈ ગયું. કેમ છે બાકી અમારું ખડ જોઈ લ્યો. કામે જતા હોય ખજાનો તો નહીં હોય ને કદાચ? હે જોશું હો, ક્યારેક ક્યારેક આમ નિરાંતે ટાઈમ મળે ને તો એ અમારા બાપ દાદા બધા કહેતા ખરી કે આમાં ખજાના હોય, જૂના ઓરડા હોય ને એમાં ખજાના નીકળે જ. હા, ખોટું નથી બોલતો, નહીં ખોટું ના બોલાય, આમાં હોય ખજાનો અમુક ટકા નીકળે આમાં. પછી તો કિસ્મતમાં હોય તો નીકળે ખજાનો, કાંઈ નક્કી ના થાય, ફોન વાળો નીકળી જાય તો ખોલી ખાડા ખોદવાથી કાંઈ ફાયદો ન થાય, કિસ્મતમાં હોય તો એમને મળી જાય ખજાનો. જોઉં તો ખરી, જૂના જમાનાની ટાંકી છે હો. આ ટાંકી લગભગ વજનમાં તો 300-400 કિલોનું વજન હશે. અત્યારે તો તમને આવી ક્યાંય ટાંકી જોવા નહીં ના મળે. જો અહીંયા બધું મળશે RC Gami ચેનલમાં તો બધી તમને વસ્તુ A to Z રાજાશાહીના જમાનાની આ જૂની જૂની વસ્તુ જ તમને જોવાને મળશે. લેટેસ્ટમાં તો કાંઈ બહાર આવે તો લેટેસ્ટ આપણે વ્લોગ બનાવી નાખીએ એમાં તો હું. અહીંયા પણ અમારી બાજુમાં એક ખોડિયાર માતાજીનું મંદિર છે ને આ જોવું તો ખરી, આમાં એને સારું દેખાય હો. ખડ આ કપડાં બપડા મેચિંગ તો થઈ ગયા, પણ આ માંડવી ખડ બધું મેચિંગ થઈ ગયું. જોવું તો મેચિંગ મેચિંગ વાલા મેચિંગ થઈ ગયું બધું હો ભાઈ ભાઈ.
બીડ થઈ ગયો.
હું આ તમે આવું બધું બેડ કરીને બેઠા, આ ખબર નથી પડતી આમાં?
બધી ખબર ઘણા પડે,
આ જોવ તો આ બાજુ આ બધું આખું બીડ બનાવી નાખ્યું. તો હવે આમાં શું કરવાનું ભાઈ તમારે?
આમાં કાંઈ નહીં, સર્વનાશ પડી ગઈ, ગોતી આવવાની.
આ ટ્રેક્ટર તો હાલતું નથી ને?
ના ના ના.
આ ટ્રેક્ટર વાળા જોતા માલિક એ થાકી ગયા ને ભાઈ. ટ્રેક્ટર વાળા માથા મારે જોતા આમાં. ત્યાં પેલા કઈ તમારે નિરાકરણ ન કરાય?
કરાય.
કે કામમાં હતા?
પરજા માના નહીં કામ કરવું.
આ સોટી ઊભી કરી નાખ્યું નહીં. આ વાડીમાં જો તો ટ્રેક્ટર નથી હાલતા, ટ્રેક્ટર વાળો થાકીને ભાગી ગયો પાછો. જોવ તો જો જાય ટ્રેક્ટર વાળો બાજી નીકળી ગયો બારો. આમાં કોઈને એમ ના લાગે કે મગફળી છે કે ખડ છે, કઈ દેખાતું જ નથી યાર. જોવ તો આ વાવેતર તો મગફળીનું કર્યું હતું, પણ આ ખડ આવી ગયું કે શું છે ભગવાન જાણે યાર. પેલા જો આનાથી વ્લોગ બનાવતો, કેવો છે મોબાઈલ તો જો, હોનર આમ તો સારો હતો, પણ આમ વ્લોગ બનાવતો પેલા ઘણા બધા કહેતા હો વ્લોગ જોતા જોતા ભાગી જતા યાર, વ્લોગ જોવાય ના આવતા. એ કે એમ શું તમે બતાવો, કાંઈ દેખાતું તો નથી ડિસ્પ્લેમાં. અત્યારે તો જો સારા જમાનો ને મારા ગ્રુપમાં જે સાથ સહકાર આપી અને આ સેમસંગનો 5G mobile લઈ દીધો અવડો, અને એ વ્લોગમાં બધાના નામ પણ આપ્યા હતા, કેને કેને મોબાઈલમાં સપોર્ટિંગ કર્યું હતું એ બધા નામ આપણે ચોખ્ખું જ હોય, બધાને આગળ ચોખવટ કરી દેવાની. જો પહેલાં સ્ટાર્ટિંગમાં આનાથી સ્ટાર્ટિંગ કર્યું હતું, હવે કદાચ તમારી અને બધા મિત્રોની દયાએથી કદાચ એમાં પેમેન્ટ પણ આવવાની તૈયારી છે. હા, એ હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે બતાવીશું. તો ત્યાં સુધી હવે જય શ્રી રામ. અહીંયા બ્લોગ પૂર્ણ કરીએ. જય શ્રી રામ બધા મિત્રોને.